બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો છેલ્લા ઘણા સમયથી અવનવી ખેતી કરી ખેતીમાં સારી એવી આવક મેળવી રહ્યા છે ત્યારે ડીસા તાલુકાના માલગઢ ગામ ખાતે રહેતા કિશનલાલ ટાંગ પણ પહેલાં હીરાના વ્યવસાય સાથે જોડાયેલા હતા પરંતુ હીરામાં મંદી આવવાના કારણે છેલ્લા દસ વર્ષથી ખેતીના વ્યવસાય સાથે જોડાયા હતા પરંતુ ખેતીમાં સીઝન આધારિત ખેતી કરતા હતા તેમાં કંઈ ન મળવાના કારણે છેલ્લા બે વર્ષથી અલગ અલગ શાકભાજીની ખેતી કરી સારી એવી આવક મેળવી અન્ય ખેડૂતો માટે કિશનલાલ ટાંક પણ પ્રેરણારૂપ સાબિત બન્યા છે જાણીએ હું કિશનલાલ કસોજી ટાંક માલગઢ ડીસા તાલુકો હું અત્યારે શાકભાજીનો ધંધો કરું છું અત્યારે ખેતીનો ધંધામાં અત્યારે મેં તુરિયા વાયેલા છે ગલગોટા ફૂલ વાયેલા છે મિરચી વાયેલી છે ને એમાં અત્યારે હું પહેલાં ડાયમંડમાં હતો હીરાકસ્બામાં ભણસાળી ટ્રસ્ટ કારખાનામાં ને અત્યારે ભણસાળી છોડીને છેલ્લા દસ વર્ષથી હું ખેતી કરું છું ખેતીમાં અમે સિઝન વાઈઝ બટાકાની બીજી ખેતી કરતા પણ એમાં કોઈ લાભો વધતું નહીં છેલ્લે એવરેજમાં કોઈ ખર્ચા ને કરતા વધારે નીકળતો નહોતો પછી મેં આ શાકભાજીનો ધંધો ચાલુ કર્યો કે હવે ખીરા કાકડી વાવી હતી પહેલાં ખીરા કાકડી પછી મેં ડુંગળી લસણ વાવ્યા ડુંગળી લસણ પછી મેં અત્યારે તુરિયા વાવેલા છે અત્યારે તુરિયા સારા ઉતરે છે મારે ડેલી પર ડે પચાસથી સાઠ દાગીના ડેલી નીકળે છે ને મરચાં પણ ચાલુ હવે થયા છે આજથી જ ચાલુ થયા છે ને ગલગોટા ફૂલ એ બી તૈયાર થઈ ગયા છે ને હાલ તુરિયા ચા ચાલુ છે તુરિયા પાંત્રીસથી ચાળીસ રૂપિયા કિલો જાય છે ને તુરિયાની ક્વોલિટી બી સારી છે વહેલા પદ્ધતિમાં ઘોડી ઉપર તુરિયા કરેલા છે ને એમાં એનો મા સાઇજ પણ સારી હોય છે લંબી સાઈઝ હોય છે તુરિયાની ને જે આપણે જમીન ઉપર વાઈએ તો એમાં ક્વોલિટી બરાબર આવતી નથી એમાં સાઈજ ટૂંકી આવે છે તુરિયાની સાઈજ કટ સાઇઝ આવે છે ને આ લંબી સાઇઝ આવે છે દોઢ ફૂટ સુધી લાઈ સાઇજ લંબી આવે છે તુરિયા મેં અઢી વી ગામ વાયેલા છે ને તાર પણ ભોઝેલા છે ઉપર આ તાર છે ઉપર આ દોરી છે ને આ અત્યારે મારે પંદરથી વીસ દિવસથી આ તુરિયા ચાલુ છે ને તુરિયામાં મારે બે લાખ ખર્ચે એની સામે કેટલી આવક મળી સા અત્યારે મેં અઢી લાખ જેવા જ વેચી નો ગયા અહીંયા અને હજી તુરિયા ચાલુ છે એ તુરિયા એક મહિનો ચાલશે હું પણ એમ ખેડૂતોને કહું કે થોડા ઘેર બે મત રહો એવી રીતે કામ કરો મજૂરી કરો તો મજૂરી મળશે આગલા સમયમાં અત્યારે આ તુરિયા મારી આ સિઝનમાં તુરિયા છ સાત લાખના થશે મરચાં મરચામાં તો ભાવ જો રહે એના ઉપર હજાર છે પણ ભાવ રહે તો એનો પ્રોડક્શન સારો મળશે મરચાં સારા છે અને મરચાંમાં ખર્ચો મારે અત્યારે વીસથી પચીસ હજાર ખર્ચ છે એક વીઘામાં વાયેલા છે ને એમની એની સામે આવક તો લગભગ દોઢ લાખ દોઢ લાખ રૂપિયા રહેશે લાખ ઉપર રહેશે ફૂલમાં મારે થોડો વાવેતર અડધા વીઘાનું છે એમાં ફૂલમાં દસે કે જાનો ખર્ચ છે દસ પંદર હજારનો ખર્ચ છે ને એમાં આવક તો પચાસ હજાર જેવી પચાસ હજાર થાય બીજો ભાવ ઉપર આધાર છે મેં ડાયમંડમાં હતા અમે ડાયમંડમાં અમે પોત્રીસ વર્ષ ઈરા ઘસ્યા પોત્રીસ વર્ષ ઘસીને આ મંદી આવવાને કારણે ડાયમંડ છોડ્યો પહેલાં અમારા ઘરવાળા ફેમિલી અમારતા કીધી ને અમે ત્યાં કારખાને જ એ છોડીને અમે અત્યારે ખેતી કરીએ છીએ ખેતીમાં બેનિફિટ સારું રહે છે કોઈ દિવસ નોકરી કરાય નહીં ઘરની જમી હોય તો વ્યવસ્થિત ખેતી કરવાની એમાં સારામાં સારો બેનિફિટ રહેશે કોઈ પણ પૈસાની લાચારી કરવી પડશે નહીં ગયા વર્ષે મેં ડુંગળીને વાઈ હતી ડુંગળી લસણ વાવેલા શિયાળામાં કેટલો ખર્ચ કર્યો એમાં ડુંગળી લસણમાં મારો ચાર લાખ ખર્ચ હતો કેટલા વીઘામાં ચાર ચાર વીઘામાં પૂરેપૂરે હું વાવું છું ચાર વીઘામાં ચાર લાખ ખર્ચ હતો ડુંગળીના બિયારણના ભાવ ઊંચા હતા મેં તેત્રીસ રૂપિયા કિલો લઈને વાવી હતી ને એ ડુંગળી મેં આઠ લાખની વેચી હતી ચાર લાખનો ખર્ચ હતો આઠ લાખનો આઠ લાખનો ને લસણને બી ભેગી હતી લસણ મેં અગિયાર પણ વાયેલું હતું બીને બસો કરતાં ડુંગળી વાઈ હતી અન્ય ખેડૂતોને શું કહેવાય અન્ય ખેડૂતોને કહું કે કોઈ પણ શાકભાજીનો ધંધો કરો તો મજૂરી સારામાં સારી મળશે બે સિવાય કોઈ એક સિઝનને ભરોસે બેવાય નહીં બધા માણસો ટેટી વાવે છે મેં આ ફેરે તુરિયા વાયા છે આપણે તુરિયામાં સારું રહેશે ટેટી કરતો મારું ઉત્પાદન ડબલ રહેશે